Hello friends, welcome back to my channel. આજે આપણે રીંગણાનો ઓળો બનાવીશું, પણ એકદમ નવી રીતે. યુટ્યુબ પર તમને ક્યાંય નહીં જોવા મળે આ રેસીપી, તો એકદમ અલગ રીત છે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમે વિચાર્યું પણ નહીં હોય એ રીતે આપણે રીંગણાનો ઓળો બનાવવાનો છે. તો અહીંયા આપણે એક કઢાઈની અંદર તેલ લઈ લેશું અને તેલને અહીં ગરમ થવા નથી દેવાનું. જી હા, તેલને ગરમ થવા નથી દેવાનું. એની સાથે જ આપણે ઉમેરી દઈશું રીંગણાને. આ રીતે મેં સ્લાઇસ કરી લીધી છે, તો રીંગણાને આપણે ઉમેરી દઈશું આ રીતે. તમારે જેટલો ઓળો બનાવવો હોય એ રીતે તમે કરી શકો છો. અહીંયા હું બે વ્યક્તિ માટે બનાવું છું. અહીંયા આપણે ટમેટાને પણ કટ કરી લીધા હતા. ટમેટાને પણ આ રીતે ઉમેરી દઈશું. ટમેટા ઉમેરી દીધા પછી આપણે એમાં લસણ ઉમેરી દઈશું. લસણ ઉમેરી દીધા પછી આપણે એની અંદર ઉમેરીશું મરચી. અહીંયા હું તમને બે રીત બતાવીશ, બે રીતથી તમે બનાવી શકો છો અને એકદમ આસાનીથી તૈયાર થઈ જાય છે. ઘણીવાર આપણે રીંગણા શેકીને તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ એકદમ હટકે અલગ રીત છે. આનાથી ટેસ્ટ પણ એટલો સરસ આવે છે કે તમને વારે વારે બનાવવાનું મન થશે. જો એકવાર આનો ટેસ્ટ કરી લીધો તો તમે વારે વારે બનાવશો. તો અહીંયા હવે આપણે ઢાંકી દેશું કઢાઈને, કેમ કે એમાંથી છાંટા ના ઉડે એટલા માટે. વચ્ચે વચ્ચે આપણે એને ફેરવતા રહેશું. જેમ કે રીંગણા થોડા એક સાઈડ ફ્રાય થઈ ગયા હોય, ટમેટાં ફ્રાય થઈ ગયા હોય, તો બધી વસ્તુને આ રીતે પલટીને ફ્રાય થવા દેશું. આની એક હજુ પણ ઇઝી રીત તમને શેર કરું છું. એકદમ સરળ રીત છે, તો એનાથી તો તમારી ફટાફટ તમે રીંગણાનો ઓળો બનાવી શકો છો. તો અહીંયા આપણે થોડા રીંગણાની સ્લાઇસને રાખી દીધા હતા, એને આપણે ડાયરેક્ટ તેલમાં ફ્રાય કરી લેવાના છે. બંને સાઈડ સરસ રીતે ફ્રાય કરી લેશો એટલે રીંગણા ઝટપટ ફ્રાય થઈ જશે. તો આ બે રીતથી તમે ફ્રાય કરી શકો છો. અહીંયા ટમેટાં, મરચું અને જે લસણ છે એ ફ્રાય થઈ ગયું હતું, એને મેં પહેલાં જ કાઢી લીધું હતું. રીંગણાને થોડી સમય લાગે એટલા માટે રીંગણાને રહેવા દીધા હતા. અહીંયા તમે જોઈ શકો રીંગણા આ રીતના થઈ ગયા છે, એકદમ પોચા પણ થઈ ગયા છે. તો હવે આ રીંગણાના જે ડીટિયા છે, મરચાંના ડીટિયા છે, એ કાઢીને આ રીતે એને ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા આપણે રીંગણાને ક્રશ કરી લીધા છે. બધી જ વસ્તુ જો કે ક્રશ કરી દીધી છે, ટમેટાં પણ ક્રશ કરી દીધા, મરચી પણ ક્રશ કરી દીધી છે. હવે અહીંયા આપણે ડુંગળીને કટ કરીને ઉમેરી દઈશું, લસણવાળી ચટણી ઉમેરી દઈશું. લસણવાળી ચટણી ઉમેર્યા પછી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડર ઉમેર્યા પછી અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આ રીંગણાના ઓળાને વઘારવાનો નથી, આમનામ જ એટલો ટેસ્ટી લાગે છે કે તમને વારે વારે બનાવવાનું મન થશે. ગાર્નિશિંગ માટે અહીંયા આપણે કોથમરી ઉમેરી દઈશું. કોથમરી ઉમેરી દીધા પછી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. એકદમ ઇઝી બની પણ જાય છે અને થોડું આપણે જે રેગ્યુલર રીતથી બનાવતા હોય એનાથી થોડું અલગ છે, પણ ટેસ્ટ એટલો સરસ આવશે કે તમે ઘણીવાર આ રીતે બનાવશો અને બધાને ખૂબ જ ભાવશે. નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો એકવાર જરૂર આ રીતે રેસીપી ટ્રાય કરજો. અહીંયા બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે આપણે લાસ્ટમાં એની અંદર થોડો ટેસ્ટ માટે લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેર્યા પછી એને મિક્સ કરી લેવાનું છે. તો છે ને એકદમ સિમ્પલ રીત, એટલો ટેસ્ટી રીંગણાનો ઓળો બને છે કે ખાતા જ રહી જશો. આને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરીશું. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આ યુનિક રેસીપી છે તો તમે જરૂરથી વિડીયો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી રીતે યુનિક યુનિક નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તમારું કોઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.